ખંડેલવાલ પરિવાર દ્વારા 40 બાળકોના અભિવાદન સમારંભ કાર્યક્રમનું આયોજન કર્યું હતું ભગવાન શ્રી શનિદેવની જયંતિની શુભ અવસર ઉપર દર વર્ષની જે મહાવર્ષે પણ સમાસ્તી તૈયપ્પા ગ્રાઉન્ડ ખાતે યજ્ઞ અને મહાભંડારાનું આયોજન રાજેશ ખંડેલવાલ અને મમતા ખંડેલવાલ દ્વારા કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાઠભવન સોરેતોશ્વિની ટ્રસ્ટના ચાલીસ બાળકોનો અભિવાદન સમારંભનું આયોજન ખંડેલવાલ પરિવાર દ્વારા રાખવામાં આવ્યું હતું આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સ્થાનિક કાઉન્સિલર

આ વિસ્તારના લોકો માટે મહાપ્રસાદી એટલે કે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે દરેક અમાસના દિવસે પણ એમના માધ્યમથી આ પ્રસાદનું આયોજન થતું હોય છે સૌથી મહત્ત્વની બાબત એવી છે કે જે બાળકો એ હંમેશા પોતાનું ઘર શોધતા હોય છે એવા સ્ટ્રીટ ચિલ્ડ્રન માટે જે સંસ્થા કામ કરે છે એ સંસ્થાના માધ્યમથી છઠ્ઠા સાતમા આઠમા નવમા દસમાં આ ધોરણમાં ભણેલા જે વિદ્યાર્થીઓ સારા માર્કે ઉત્તીર્ણ થયા છે એમને વિદ્યાદાન આપવાનું કાર્યક્રમ એ બાળકોને એક સરસ મજાની એમને સ્કૂલ બેગ આપવાનો કાર્યક્રમ અને સ્કૂલ બેગની અંદર બાળકોને માટે કામના હોય તે બધા જ પ્રકારની વસ્તુ આપવાના સુંદર કાર્યક્રમનું આયોજન જ્યારે મમતાબેન અને રાજેશભાઈ ખંડલવાલ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આ સમગ્ર કાર્યમાં એમના માધ્યમથી જે અન્નદાન અને વિદ્યાદાનનું કામ થયું છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કાર્યક્રમમાં જે વોર્ડ નંબર બેના અમારા માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ અને વડોદરા શહેરના પૂર્વ સાંસદ શ્રીમતી જયાબેન ઠક્કર પણ ઉપસ્થિત થયા છે ત્યારે આ પ્રસંગે ખરેખર શનિદેવની જયંતિ નિમિત્તે બધાને શુભકામનાઓ આપું છું નમ શનિશ્ચરાય શનિ મહારાજની જય અમારા રાજેશભાઈ ખંડેલવાલ એ પૂર્ણ ભક્ત છે અને ફક્ત એકલા પોતે ભક્ત રહીને નથી ચલાવતો આખા આપણા વિસ્તાર માટે હંમેશા એમ થાય કે આ શનિ મહારાજના દર્શન સવારથી સાંજ સુધી બધા કરે અને સાંજે સરસ મજાનો ભંડારાનું પણ આયોજન કરે પોતાના સ્વ ખર્ચે પોતાના મનથી આ વિસ્તાર આખાને એક બે વાર જમાડ્યા નહીં તો અમારા ભંડલવાલભાઈને ગમે નહીં અને એટલા માટે મને એમ થાય છે કે આ જે પદ્ધતિ છે દરેક જગ્યાએ એ સોમવતી અમાસ હોય આ શનિશ્ચર ભગવાનનું પણ ઠેર ઠેર ભંડારા પાંચ ભંડારા જે છે તો આ એક લોકો માટેનો સમાજ માટેનો આ ભાવ છે એને હું નમન વંદન કરું છું અમારા રાજેશ પર કૃપ કૃપા રહે ભગવાન શનિદેવની અને કુટુંબ આખું माता जी सहित हमारी ममता सही खूब सरस मजहनों सेवा करे छे, करता रहे खूब खूब शुभकामनाओं आज के दिन शनि महाराज की जयंती के ऊपर हम लोगों ने सबेरे सबसे पहले महा पूजा का आयोजन किया जो पूजा के अंदर हमारा तीन से चार घंटे की पूजा थी और उसके बाद हम लोगों ने यज्ञ की यज्ञ किया पूर्ण आहुति का दिन उसके बाद हम लोग आज का दिन की चर्या में फिर हम लोगों ने बच्चों के लिए हम लोगों ने जो डोनेशन करना था हमें बुक्स वगैरह जो डोनेशन ट्रस्ट के ट्रस्ट के माध्यम से वो हमने उनको किया और उसके बाद यहाँ पर एक भंडारे का आयोजन जो किया हमने अन्नदान का वो अन्नदान का भंडारा किया जिसमें 10 से पंद्रह हज़ार पब्लिक ने यहाँ पर सब प्रसादी ग्रहण किया उन लोगों ने आकर और प्रसादी लेने के बाद जो आपने हमें आशीर्वाद दिया, दिया। है पब्लिक ने आशीर्वाद दिया डॉक्टर विजय साहब आए डॉक्टर विजय शाह साहब आए बेन जयाबेन आई हमारी कारपोरेट कारपोरेट मेम साहब आई तो मैंने उन सभी के लिए बहुत बहुत धन्यवाद किया कि उन्होंने इस शुभ इस शुभ अवसर के ऊपर उनका कीमती समय यहाँ पर उन्होंने लाकर मुझे आशीर्वाद दिया और मैं इस तरह के कार्यक्रम हमेशा करता रहूँ मैं हमेशा शनि जयंती के दिन अमावस के दिन भंडारा करता हूँ हर महीने की अमावस पर भी भंडारा करता हूँ रामनवमी के दिन भंडारा करता हूँ और हनुमान जयंती पे भी मैं भंडारा करता हूँ इस तरह के भंडारे में साल भर में करीब तेरह से चौदह भंडारे करता हूँ तो मैं ये चाहता हूँ कि आप सभी लोगों का सभी जन का मेरे पे आशीर्वाद हो ताकि मैं इस तरह के कार्यक्रम और ज़्यादा करूँ जिससे मुझे मेरी मुझे मुझे अंतर आत्मा से शांति मिले मुझे मेरे को इंटेंशन कुछ ऐसा है नहीं कि मुझे कुछ करना है बस मुझे લોકો એકત્ર કરનાર આપણા ખુશી બાટલી જય જય શ્રી ગરમ